અને શ્રી મહાપ્રભુજીએ નામનો મહિમા બતાવ્યો. અજામિલાધિ દોષાણામ નાશકોનું ભવે સ્થિત. જીવના કર્મના બંધનો કાપવાનું સામર્થ્ય પ્રભુના નામમાં, પ્રભુની કૃપામાં રહેલું છે. સાતમા અધ્યાયમાં વિશ્વરૂપની કથા કહી. એકવાર દેવોની સભામાં સૌ ઇન્દ્રની સ્તુતિ કરતા હતા. ઇન્દ્રને પોતાના ઐશ્વર્યનો મદ થયો. ગુરુ બૃહસ્પતિ ત્યાં આવ્યા. ઇન્દ્રએ ઊભા થઈને સન્માન ન કર્યું. ઇન્દ્રનો અહંકાર જોઈ બૃહસ્પતિ કંઈ ન બોલ્યા, ચૂપચાપ પોતાના આશ્રમે આવ્યા. ઇન્દ્રને પશ્ચાતાપ થયો, અરે રે, આ શું કર્યું, ગુરુનો અનાદર કર્યો, ચરણમાં પડીને માફી માગી લઈશ. પણ જેવા ઇન્દ્ર આવ્યા, બૃહસ્પતિ પોતાની માયા શક્તિથી અદૃશ્ય થઈ ગયા. દૈત્યોના ગુરુ શુક્રાચાર્યના ખબર પડી કે ગુરુ દેવોને છોડીને ચાલ્યા ગયા. શુક્રાચાર્ય અસુરોમાં સંજીવની વિદ્યાથી સામર્થ્ય ભર્યું, સ્વર્ગ પર આક્રમણ કરી સ્વર્ગ જીતી લીધું. દેવો સ્વર્ગમાંથી બહાર નીકળી ગયા. વિચારવા લાગ્યા શું કરવું. આવ્યા બ્રહ્માજી પાસે. બ્રહ્માજીએ કહ્યું, તમે તપસ્વી ત્વષ્ટાના પુત્ર વિશ્વરૂપને ગુરુ બનાવો, તમારી દરેક ઈચ્છા પૂરી કરશે. વિશ્વરૂપના શરણમાં આવ્યા અને એમને વૈષ્ણવી વિદ્યા એટલે નારાયણ કવચ આપ્યું. અને આ નારાયણ કવચ ધારણ કરવાથી ઇન્દ્રે ફરીથી સ્વર્ગ જીત્યું. વિશ્વરૂપને ત્રણ મુખ હતા, સોમપીઠ, સુરાપીઠ અને અન્નાદ. દેવોને યજ્ઞ કરાવે, ઊંચા સ્વરે દેવોને આહુતિ આપે, પણ માતાના સ્નેહના કારણે ચૂપચાપ દૈત્યોને પણ આહુતિ આપી દે. ધર્મમાં જ્યારે હું કપટ જોયું, ઇન્દ્રને ક્રોધ આવ્યો, વિશ્વરૂપના મસ્તક કાપી નાખ્યા. બ્રહ્મહત્યા લાગી. બ્રહ્મહત્યાનો સ્વીકાર કર્યો. ચાર ભાગ સરખા કરી વહેંચ્યા, પૃથ્વી, પાણી, વૃક્ષો અને સ્ત્રીઓમાં. પૃથ્વીમાં ખારો પાટ થયો, પાણીમાં ફીણ થયું, વૃક્ષોમાં ગુંદર થયું અને સ્ત્રીઓમાં રજસ્વલા ધર્મ થયો. એટલા માટે આ ચારેય વર્જિત માનવામાં આવે છે. ત્વષ્ટાએ પુત્રના મૃત્યુના સમાચાર સાંભળ્યા, ક્રોધ આવ્યો, યજ્ઞ કર્યો અને યજ્ઞકુંડમાંથી પ્રલય સમયના કાળ જેવો ભયંકર પુરુષ ઉત્પન્ન થયો. એનું નામ થયું વૃત્રાસુર.
જો હમણાં ચર્ચા થઈ, સકામ ભક્તિમાં એક અક્ષરના ઉચ્ચારણમાં પણ ફરક પડી જાય તો વિપરીત પરિણામ ભોગવવું પડે. બ્રાહ્મણો જ્યારે મંત્રની આહુતિ આપી રહ્યા હતા, સ્વર થોડો ઊંચો લેવાઈ ગયો, રસવઈને બદલે દીર્ઘઈ થઈ ગઈ અને ઇન્દ્રને મારનાર પુત્ર થાવ એના બદલે અર્થ થયો ઇન્દ્રના હાથે મરનાર પુત્ર થાવ. આ વૃત્રાસુર દેવોના દિવ્ય અસ્ત્રને ગણી જવા લાગ્યો. બધા ભગવાનના શરણમાં આવ્યા. ભગવાને કહ્યું, મહર્ષિ દધીચી પાસે જાઓ, એમના શરીરની માગણી કરો. દધીચી ઋષિ આકરું તપ કર્યું હતું. એમણે યોગથી પોતાનો આત્મા પ્રભુમાં વિલીન કરી પોતાના દેહનું દાન દેવોને કર્યું. દધીચી ઋષિના શરીરના અસ્થિમાંથી દિવ્યાસ્ત્ર નિર્માણ થયા છે. સૌથી પહેલા ગાંડીવ ધનુષ્ય નિર્માણ થયું, જે પ્રથમ અગ્નિદેવને સમર્પિત થયું અને એ જ દિવ્ય અસ્ત્ર અર્જુનને મળ્યું. મહાભારતમાં જેનો ઉપયોગ થયો છે. બીજું દિવ્ય અસ્ત્ર થયું પિનાક, જે શિવજીને અર્પણ થયું અને એટલા માટે શિવજીને પિનાકી પણ કહેવાય છે. ત્રીજું ધનુષ્ય થયું સારંગ, જે ભગવાન વિષ્ણુને અર્પણ થયું અને એ ધારણ કરવાથી ભગવાન વિષ્ણુનું નામ પણ સારંગી થયું. ચોથું દિવ્ય અસ્ત્ર થયું વજ્ર, જે ઇન્દ્રને મળ્યું છે. ભગવાને પોતાનું તેજ એની અંદર પધરાવ્યું. ઇન્દ્ર વજ્ર લઈ વૃત્રાસુરને મારવા આવ્યો અને વૃત્રાસુર ભગવાનના શરણમાં આવ્યો છે. ચાર શ્લોકમાં ભગવાનની સ્તુતિ કરી છે, જે વૃત્રાસુર ચતુશ્લોકીના નામથી પ્રસિદ્ધ છે. અને એમાં પણ અલૌકિક ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચાર પુરુષાર્થો પ્રભુ પાસે માગ્યા છે.